નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. કામરેજ તાલુકાના ડુંગર ચીખલી ગામ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજના છ નવદંપતી જોડાઓના શુભ વિવાહ કરવામાં આવ્યા હતા, જેમાં શ્રી રાજપૂત કરણી સેના દક્ષિણ ગુજરાત અધ્યક્ષ મેહુલસિંહ દેસાઈ હસ્તે લગ્ન મંડપ મુહૂર્તની વિધિ કરી આ શુભ કાર્યનો શુભારંભ કરાયો હતો. આ કાર્યમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત કથાકાર ભરતભાઈ વ્યાસ, કીમ પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રવીણસિંહ જાડેજા તેમજ ઝંખવાવ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીમતી કિરણાબેન જાડેજા, દક્ષિણ ગુજરાત ક્ષત્રિય સમાજના પ્રમુખ પ્રદ્યુમનસિંહ ગોહિલ બારડોલી રાજપૂત બારડોલી વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ, પલસાણા તાલુકા રાજપૂત સમાજના અગ્રણીઓ, વાલોડ વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ, માંડવી વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ, કીમ કોસંબા વિભાગ રાજપૂત સમાજના અગ્રણીઓ તેમજ સમસ્ત ચીખલી ગામના યુવાનો અને રાજપૂત સમાજના અગ્રણી ભરતસિંહ સોલંકી, શૈલેન્દ્રસિંહ સોલંકી, મયુરસિંહ ગોહિલ, ડૉક્ટર હરદીપસિંહ મહિડા, ડૉક્ટર પાયલબેન મહિડા, સામાજિક અગ્રણી Ajitsinh Surma, national press association એનપીએના ગુજરાત પ્રદેશ મીડિયા કન્વીનર અને ગુજરાત આત્મીયતા ન્યૂઝ અખબારના તંત્રી હિમાંશુસિંહ ઠાકોર તેમજ શ્રી રાજપૂત કરણી સેનાના સુરત જિલ્લા પ્રમુખ મિતુલસિંહ સુરમા, સુરત જિલ્લા મહામંત્રી જસપાલસિંહ પરમાર તેમજ કરણી સેનાના હોદ્દેદારો અને રાજપૂત સમાજના અગ્રણીઓની ચીખલી ગામના વડીલો આ અગિયારમો સમૂહ લગ્ન સમારોહમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.